સોશ્યલ મીડિયા ઉપર દલિત સમાજ વિરુદ્ધ કરેલ ટિપ્પણીના મુદ્દે યુવા ભીમસેનાએ રેલી કાઢી વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી આવેદનપત્ર આપ્યું હતું. રાષ્ટ્રીય પરશુરામ સેનાના યુવા વાહિની સેલના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ વિશાલ દવે સોશિયલ મીડિયા ઉપર દલિત સમાજ વિરુદ્ધ કરેલી અભદ્ર ટિપ્પણીઓ સામે યુવા ભીમસેનાએ ઉગ્ર વિરોધ દર્શાવ્યો હતો. બુધવારના રોજ શહેરના નવલખી મેદાનથી દલિત સમાજના લોકોએ રેલી યોજી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં વિશાલ દવે સામે કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
है मनमानी कोई तो इसी कलम ने टोका है। अरे अगर बदलोगे एक भी कलम तो आगे देश को धोखा है। समझ जाओ ऐ नादानो, अभी तुम्हें ये मौका है। अरे ये एहसान ने हमारे दिया है सबको हक समान, नारी जात को दिया प्रावधान और बनाया।
ગુજરાતના બરોડાના વિશાલ દવે નામના એક મનુવાદીએ જે પૂરા સમગ્ર દલિત સમાજને કૂતરા કીધા છે અને ભીખમાં મળેલી આરક્ષણ છીનીને તમને પાકિસ્તાન મોકલી દેવા છે, તમે અમારા ગુલામ હતા, આવી જો અમારા વિરુદ્ધમાં ટિપ્પણી આપે છે તો સરકારને અમારી દરખાસ્ત છે, અપીલ છે કે આવા લોકો ઉપર કડકમાં કડક પગલાં લેવામાં આવે, નહીં તો હવે દલિત સમાજ જાગી ગયો છે, ઈંટનો જવાબ પથ્થરથી આપવા માટે તૈયાર છે.